દાહોદ જિલ્લામાં પડેલા અણધાર્યા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે આર્થિક નુકસાન વેઠવું પડ્યું છે. ત્યારે ખેડૂતોની આ સમસ્યાને લઈ દાહોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોને વળતર આપો ને ખેડૂતોને ન્યાય આપો તેમજ ખેડૂતોના દેવા માફ કરોના નારા સાથે દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. તાલુકા પ્રમુખની આગેવાની હેઠળ કોંગ્રેસના કાર્યકર્તાઓ તેમજ ખેડૂતો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરીએ એકઠા થયા હતા. તેમણે રજૂઆત કરી કે વરસાદને કારણે ખેતરોમાં ઊભા થતા કાપણી કરેલા ડાંગર, સોયાબીન અને મકાઈ જેવા મુખ્ય પાકોને વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતોની આખી સિઝનની મહેનત પર પાણી ફરી વળતા પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે. પરિણામે ખેડૂતો ગંભીર આર્થિક સંકટમાં મુકાયા છે. કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર મારફતે ત્રણ મુખ્ય માંગણીઓ રજૂ કરવામાં આવી. સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે પાક નુકસાનનો સર્વે હાથ ધરવામાં આવે. બીજું, ખેડૂતોને થયેલા નુકસાનનું યોગ્ય અને ઝડપી વળતર આપવામાં આવે. ત્રીજું, જ્યાં સુધી સહાય નહીં મળે ત્યાં સુધી ખેડૂતોના બેંક લોન અને વીજળી બિલની વસૂલાત મોકૂફ રાખવામાં આવે. કોંગ્રેસના પ્રતિનિધિઓએ ચેતવણી આપી કે જો સરકાર દ્વારા તાત્કાલિક આપવામાં પગલાં લેવામાં નહીં આવે અને ખેતરોને વળતર ચૂકવવામાં નહીં આવે તો ખેડૂતોના હિત માટે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. કમોસમી વરસાદથી થયેલી તારાજી બાદ ખેડૂતોમાં ભારે રોષ અને નિરાશા જોવા મળી છે.